નમસ્તે અજયભાઈ.
નમસ્તે સર.
અજયભાઈ, તમારું જે છે એ કયું ગામ?
સુરેન્દ્રનગર.
હા અજયભાઈ, તમને જે છે એ લાંબા સમયથી ગેસની ફરિયાદ રહેતી, કબજિયાત રહેતી, એસિડિટી રહેતી, થાક લાગતો, શરીરમાં કળતર થતી, તાવ જેવું લાગ્યા રાખતું, આવી બધી અનેક પ્રકારની ફરિયાદો હતી. કેટલા સમયથી હતી આશરે તમને?
સર, એ મને ઘણા ટાઈમથી, મારા જન્મથી મને તકલીફ. હમ હમ
બરાબર. પાચન શક્તિની સમસ્યાઓ તમને જન્મથી જ રહેતી એમ? 20એક વર્ષ જેવો સમય તો મિનિમમ થયો હશે એમ ને?
હા, 20એક વર્ષ આરામથી.
બરાબર.
અને
અને તમે એના માટે અલગ અલગ કેટલા ડૉક્ટર્સને બતાવ્યું હશે?
ઘણા 20થી 30એક ડૉક્ટરને બતાવ્યું.
ઓહો, 20-30 અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું. એટલે મને લાગે દર મહિને કે 2 મહિને તમારે સતત કોઈકને કોઈક ડૉક્ટરને મળવું જ પડતું હોય એમ ને?
હમ હમ હા, મળવું જ પડતું છે.
શું તકલીફ થતી ભાઈ તમને એમાં?
તકલીફમાં મને માથું દુખવું, ગેસ થવો, કબજિયાત, પેટ સાફ ન આવવું, સાંજ પડતા તાવ, કળતર, અશક્તિ જેવું રહેતા આખા દિવસમાં.
બરાબર છે.
અને બેચેની જેવું.
બરાબર.
હમ.
અને જે અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું, ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટને કોઈને બતાવેલું હતું?
હા સાહેબ, બતાવ્યું હતું કે
એવા કેટલા ડૉક્ટરને મળ્યા હશે, સુપર સ્પેશિયાલિસ્ટને પણ?
લગભગ 10એક જેવા.
10-11 સુપર સ્પેશિયાલિસ્ટને પણ બતાવ્યું હતું.
હમ હમ હમ.
શું એમણે કોલોનોસ્કોપી કે એન્ડોસ્કોપી કંઈ કર્યું હતું?
હા સાહેબ, કર્યું હતું બધું.
બધું કર્યું હતું. શું જવાબ આપ્યો એમણે? શું નિદાન કરતા હતા તમારું?
નિદાનમાં કે સ્ટાર્ટિંગમાં કે અલ્સરની શરૂઆત છે કે પછી પિત્ત છે કે મળ હજી અંદર જામેલો પડ્યો રહે છે કે હજી પેટ સાફ નથી થતું. બસ અલગ અલગ, જેમ ડૉક્ટર ફરો તેમ અલગ અલગ નિદાન આવતા.
અલગ અલગ પ્રકાર નિદાન કહેતા. બરાબર. અને પછી એના માટે તમને દવાઓ આપતા તો એનાથી શું અસર આવતી શરીરમાં?
સાહેબ, દવા આપતા એનું સારું થઈ જતું, પણ ઘણી વખત એનું રિએક્શન આવતું અને રિએક્શનમાં બીજા બધા પ્રશ્નો ક્રિએટ થતા.
દવા ગરમ પડતી તમને, હરસ થઈ જાય કે એવું કંઈ થઈ જાય?
હા, દવા ગરમ પડતી અને હા, અને સારું થઈ જાય પાછું, જ્યાં સુધી એનો પાવર રહે ત્યાં સુધી રહે, પછી ધીમે ધીમે એ પાછું હતું એ નહીં, એઝ it is starting થઈ જાય પાછું.
બરાબર. એટલે આવી ફરિયાદો લગભગ 20એક વર્ષથી તમે સતત હેરાન હતા.
હમ હમ. હા, 20એક વર્ષથી સાહેબ.
પછી જ્યારે તમે સંજીવનીમાં આવ્યા અને આપણે રેગ્યુલર પંચકર્મ સારવાર કરીને આજે 10એક મહિના જેવી લાંબી ટ્રીટમેન્ટ પણ આપણી ચાલી, તમને કેટલા ટકા સારું લાગે છે?
હમ હમ. મને 80થી 90% સારું છે.
બરાબર.
હું અહીંયા ટ્રીટમેન્ટ કરાવી, સારી એવી ટ્રીટમેન્ટ પદ્ધતિસર, અને ડૉક્ટરનું કામય પણ વ્યવસ્થિત છે અને હોસ્પિટલનું કામય સરસ, અને તમારે અનુકૂળ કે તમારું જે રોગ કે કમ્પ્લેટ જાણી અને પછી આગળ ટ્રીટમેન્ટ કરે છે.
બરાબર. અને તમને જે છે એ અત્યારે જે રાહત થઈ એમાં જે પંચકર્મ સારવાર કરાવી, આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટ જે કરાવડાવી, હવે પાચન કેટલું સુધરી ગયું પહેલાં કરતાં?
સાહેબ, પાચન 70-80% જેવું, ઘણું સારું.
બરાબર. અને પછી શરીરમાં જે દુખાવા રહેતા, જે થાક લેતો, એ પણ હવે ઓછો થવા માંડ્યો?
હા સાહેબ, ઘણો સારો. અત્યારે માઇન્ડ ફ્રેશ રહે, સારું રહે, સ્ફૂર્તિ રહે.
બરાબર. અને પહેલાં જે તમને એસિડિટીની ગોળીઓ ખાવી પડતી કે બીજી એલોપેથીની કોઈ ગોળીઓ ખાવી પડતી, છેલ્લા કેટલા મહિનાથી તમે ગોળીઓ કોઈ નથી ખાવી પડી?
સાહેબ, હું લગભગ એકાદ વર્ષથી કે 8-9 મહિના ઉપર થઈ ગયું.
બરાબર. આપણે જે ટ્રીટમેન્ટ શરૂ કરી એના પછી બધી દવાઓ બંધ થઈ ગઈ ને?
શું કરે, બધી ઓલ ઓવર બધી બંધ.
નહીંતર પહેલાં તમને રોજ એ દવાઓ ખાવી પડતી.
હા, ખાવી પડતી.
હવે પેટ સફાઈમાં કેવું લાગે છે પહેલાં કરતાં?
આ પેટ સફાઈમાં ઘણું સારું સાહેબ.
બરાબર. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી.
આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. તમારા માધ્યમથી હું અજયભાઈ લોકોને એ સમજાવવા માગું છું કે મોટે ભાગે આ પ્રકારના પ્રોબ્લેમ છે ને એ પાચન શક્તિની સમસ્યાથી થતા હોય.
હમ હમ
જેમ જેમ પાચન આપણું બગડતું જાય એમ એમ રોગ વધતા જાય, અને જેમ જેમ પાચન સુધરતા જાય એમ એ બધું સારું થતું જાય.
હમ હમ હમ
એટલે તમે જો હવે પાચન સુધર્યા પછી તમને શરીરમાં કેટલો બધો ફેરફાર લાગે છે, શરીરમાં શક્તિ મળે છે, થાક નથી લાગતો, બેચેની ઓછી થાય. પહેલાંમાં તો પાચન ન થતું એટલે ખોરાક ખાવ એ જ પેટમાં ભાર પડ્યા રાખતો હોય, એટલે શરીર ઓટોમેટિક જે છે એ થાકેલું લાગે ને ફ્રેશનેસ ન લાગે, બરાબર છે?
હમ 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 હમ.
તમે તમારા માધ્યમથી અજયભાઈ લોકોને શું કહેવા માગશો કે જે લોકો આવી સમસ્યાથી હેરાન હોય એવા લોકોને?
હું બધા આવી જે સમસ્યાઓથી પરેશાન છે એને હું સંદેશ એ આપવા માગું છું કે જે આ સંજીવની આયુર્વેદિક હોસ્પિટલ છે કે જે આયુર્વેદિક ટ્રીટમેન્ટ કરે છે કે જે 100% સક્સેસફુલી છે, હા, એ ખરું કે તમારે એના પ્રમાણે કે જે કે એ તમારે ચરી કે બધું પાળવું પડે, પણ તમને 100% રિઝલ્ટ મળે છે. એલોપેથીથી દવાથી તમને એ રિઝલ્ટ થોડોક ટાઈમ જ મળશે કે તમને રાહત થશે, પાછું હતું એની એઝ it is થશે. અને અહીંયા સંજીવની આયુર્વેદિકમાં ડૉક્ટરનું જે કામ છે જે પરફેક્ટ છે કે જે પદ્ધતિસર તમારો શું રોગ છે એ સમજે છે, એ ઉપર તમને ટ્રીટમેન્ટ કરે છે, તમારે શું જરૂરિયાત છે કે શું નથી એ બધું કહે અને પછી તમને એ ટ્રીટ કરે છે. અને હા, એ ખરું, આયુર્વેદિક દવા થોડીક લાંબો ટાઈમ લેવી પડે, પણ 100% એનો ફેર પડે પડે અને પડે.
તમે અજયભાઈ જે બીજી જગ્યાએ જેટલી અલગ અલગ જાતની દવાઓ લીધી હશે આપણા વર્ષ સુધી, એના કરતાં તમને આપણી દવાઓથી કેટલું સારું લાગે એમ?
હા હા
ઘણું એમ એ બેમાં ઘણો બધો ફરક લાગે એ બધા કરતાં?
સાહેબ, ઘણો ફરક. મેં પંચકર્મ મેં બીજી જગ્યાએ મેં કરાયેલું છે, એવું નથી કે હું અહીંયા સંજીવની આયુર્વેદિકમાં જ મેં ફર્સ્ટ ટાઈમ છે.
હમ
મેં બીજી જગ્યાએ 2-3 વર્ષ પહેલાં પણ કરાવ્યું છે, પણ ત્યાંની ટ્રીટમેન્ટ ને અહીંની ટ્રીટમેન્ટ ઘણો ફેર છે કે જે અહીંયા પર્સનલી કે જે તમને પરફેક્ટ ટ્રીટમેન્ટ આપે છે, કે જે તમારા રોગને અનુરૂપ લઈ અને શું ખાવું પીવું બધું ટોટલી આખો ડાયટ ચાર્ટ ને કમ્પ્લેટ આપે છે.
હમ બીજા બધા કરતાં આપણી સારવારને પંચકર્મ બધી રીતે બેસ્ટ છે એમ ને?
હા, બેસ્ટ છે સર.
ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.
નમસ્તે સર.